નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara Live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. સોનગઢ કિલ્લા પર દશેરાના અવસરે મોટી સંખ્યામાં ભક્તો જોવા મળ્યા. દશેરા પર્વના પાવન અવસર પર તાપી જિલ્લાના ઐતિહાસિક સોનગઢ કિલ્લા પર ભક્તો દર્શન માટે મોટી સંખ્યામાં જોવા મળ્યા. દૂર દૂરના લોકો ભક્તિભાવ સાથે કિલ્લા પર પહોંચ્યા હતા. ભક્તોના ઉમટેલા જથ્થાને કારણે સોનગઢ કિલ્લા રોડ પર ભારે ભીડ જોવા મળી હતી, જેના કારણે વાહન વ્યવહાર પણ ધીમો પડી ગયો હતો. સોનગઢ કિલ્લા તરફ જતા રસ્તા ઉપર દૂર દૂરના લોકો અલગ અલગ વસ્તુઓનો મેળો પણ જોવા મળ્યો હતો. સુરક્ષા અને વ્યવસ્થાને ધ્યાનમાં રાખી પોલીસ તંત્ર દ્વારા કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ભક્તોની સુરક્ષા તેમજ શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહે તે માટે પોલીસ કર્મચારીઓ સતત પેટ્રોલિંગ કરતા જોવા મળ્યા. તે બંદોબસ્તમાં ટીઆરબી અને હોમગાર્ડ સાથે જીઆરડી જોવા મળ્યા હતા. આ પ્રસંગે ભક્તોએ ઉત્સાહપૂર્વક દશેરા પર્વની ઉજવણી કરી અને સોનગઢ જિલ્લાની ધાર્મિક તથા ઐતિહાસિક મહત્તાને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
કોકણી સુનિલકુમાર રમણભાઈ.
કયા ગામના તમે?
સોનગઢના. અહીં સોનગઢના કિલ્લા પર પ્રાચીન સમયથી દશેરાનો મેળો ભરાય છે. અહીં શ્રદ્ધાળુઓ ઘણા વર્ષોથી દૂર દૂર ગામડે ગામડેથી માટલીઓ મૂકવા આવે છે અને માનતા પૂર્ણ કરવા આવે છે. એમની માનતાઓ પૂર્ણ થાય છે. મેળો સવારે પાંચથી છ વાગ્યાથી શરૂ થઈ જાય છે, તે સાંજે ચાર પાંચ વાગ્યા સુધી હોય છે.